દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હેમાની ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરની ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં જ દહેજ પોલીસે ઉકેલી કાઢ્યો છે. દહેજ પોલીસ સ્ટેશનમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલ હેમાની ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં ગત તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા સાત વાગ્યાથી તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ સવારના આઠ વાગ્યા દરમિયાન કોઈપણ સમયે કંપનીમાં ગેરકાયદેસર પ્રવેશ કરી કંપનીમાં રો મટીરિયલ સ્ટોર રૂમનું શટરનું લોક તોડીને રૂમમાં મૂકેલ એક ડ્રમ કેટાલિસ્ટ પાવડર કોઈ અજાણ્યો ચોર ઈસમ ચોરી કરીને લઈ ગયો હોય, જે ગરફોડ ચોરીનો ગુનો દહેજ પોલીસ સ્ટેશન ખાતે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ હતો. દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાનાઓએ સદર ગુનાનો ભેદ ઉકેલવા દહેજ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી આરોપીઓ સુધી પહોંચવા સઘન પ્રયત્નો હાથ ધરેલ હતા. આ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને ચોક્કસ બાતમી મળી હતી કે હેમાની કંપનીની સામે આવેલ ગલ્લામાં રહેતા એક ઇસમે કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલ છે તેવી ચોક્કસ બાતમી મળી હોય, જે બાતમીના આધારે સર્વેલન્સ ટીમે સદર જગ્યાએ પહોંચી તપાસ કરતા સદર ગલ્લા ઉપર ઇસમ હાજર મળી આવેલ હોય. સદર ઇસમને હેમાની કંપનીમાં થયેલ ચોરી બાબતે સઘન પૂછપરછ કરતા કેટાલિસ્ટ પાવડરની ચોરી તેને કરેલ હોય તેમજ ચોરી કરેલ કેટાલિસ્ટ પાવડર પોતાની પાસે હોવાની કબૂલાત આપી હતી. સદર મુદ્દામાલ ગુનાના કામે કબજે કરી તેમજ આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।